નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ડુંગળીની આવક જોરમાં. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે ડુંગળીની સિઝનની રેકોર્ડ બ્રેક આવક થઈ હતી, જેને લઈને યાર્ડમાં ડુંગળીની આવક બંધ કરી દેવાઈ હતી. આ યાર્ડમાં રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, ભાવનગર, જૂનાગઢ વિવિધ જિલ્લાઓથી લાલ ડુંગળી આવે છે. ખેડૂતો પોતાની જણસી વેચવા માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડને પહેલી પસંદ કરે છે. અહીં જ્યાં જુઓ ત્યાં બસ લાલ ડુંગળીના કટ્ટા જોવા મળે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાના ભાવમાં આવ્યો ઉછાળો. India Bullion and Jewellers Association મુજબ આજે સોનાના ભાવમાં વધારો થયો. ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત રૂપિયા છસો ચોરાણું વધી રૂપિયા સત્યોતેર હજાર આઠસો ઓગણસિત્તેર થઈ છે. અગાઉ સોનાનો ભાવ રૂપિયા સત્યોતેર હજાર એકસો પંચોતેર પ્રતિ દસ ગ્રામ હતો. તે જ સમયે આજે ચાંદીના ભાવમાં થોડો વધારો થયો હતો. ચાંદી રૂપિયા અઠ્યાવીસ વધીને બાણું હજાર આઠસો આડત્રીસ પ્રતિ કિલો થઈ છે. અગાઉ ચાંદીનો ભાવ રૂપિયા બાણું હજાર આઠસો દસ હતો. ખાસ કે ત્રેવીસ ઓક્ટોબરે ચાંદીએ રૂપિયા નવ્વાણું હજાર એકસો એકાવન અને ત્રીસ ઓક્ટોબરે સોનું ઓગણએંશી હજાર છસો એક્યાસીની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સુરત એરપોર્ટ પર બોમ્બના સમાચાર, અફરાતફરી. સુરત એરપોર્ટને બોમ્બ બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો છે. પોલીસ કાફલો એરપોર્ટ પર દોડી ગયો છે, તો ડોગ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, તો સીઓજી અને ક્રાઇમ બ્રાન્ચનું પણ પહોંચી ગઈ છે. મળતી માહિતી પ્રમાણે બારડોલી રેલવે સ્ટેશન પર બે યુવક સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકવાની વાત કરતા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદમાં કોંગ્રેસનું આંદોલન. આજે અમદાવાદમાં વીએસ હોસ્પિટલને લઈ કોંગ્રેસ દ્વારા આંદોલન કરાયું હતું. દરમિયાન વીએસ હોસ્પિટલને નવીનીકરણ કરી સુપર સ્પેશિયાલિટીની સગવડ સાથે શરૂ કરવાની માંગણી મુદ્દે ટાઉન હોલ ખાતે આંદોલન થયું હતું, જેમાં કોંગ્રેસના ધારાસભ્યો, નેતાઓ સહિત ઘણા કાર્યકરો હાજર રહ્યા હતા. દરમિયાન તેમણે "Get well soon Ahmedabad Municipal કોર્પોરેશનના બેનર દ્વારા આંદોલન કર્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કુંભ મેળા જવા માટેની ટ્રેનો. યુપીમાં વર્ષ બે હજાર પચીસમાં મહાકુંભ યોજાવા જઈ રહ્યો છે. ગુજરાતથી ત્યાં પહોંચવા માટેની ટ્રેનો વિશે તમે અમે તમને જણાવીશું. ટ્રેન નંબર એ બાર હજાર નવસો એકતાલીસ પારસનાથ એક્સપ્રેસ ભાવનગરથી સત્તર પિસ્તાલીસ કલાકે ઉપડશે. ટ્રેન નંબર ઓગણીસ અડતાલીસ નવ ગોરખપુર એક્સપ્રેસ અમદાવાદથી નવ દસ કલાકે ઉપડશે. ટ્રેન નંબર બાવીસ નવસો સડસઠ પ્રયાગરાજ એક્સપ્રેસ અમદાવાદથી પ્રયાગરાજ. ટ્રેન નંબર ઓગણીસ તેતાલીસ પાંચ અમદાવાદથી પ્રયાગરાજ સુધી. ટ્રેન નંબર બાવીસ છન્નું નવ ઓખા બનારસ સુપરફાસ્ટ એક્સપ્રેસ. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સીએમ ભૂપેન્દ્ર પટેલની પીએમ મોદી સાથે મુલાકાત.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા. આવતીકાલે ભૂપેન્દ્ર પટેલના ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના બીજા કાર્યકાળના બે વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તે સમયે દિલ્હીમાં આ મુલાકાત યોજાઈ હતી. આ ઉપરાંત ભૂપેન્દ્ર પટેલે નવી દિલ્હી ખાતે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની હાજરીમાં ઇન્ડિયા મેરીટાઈમ હેરિટેજ કોન્ક્લેવમાં હાજરી આપી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. શાળાનો સમય નવ વાગ્યાનો કરવાની માંગ. રાજ્યમાં હાલ ઠંડીનો માહોલ જામ્યો છે. બીજી તરફ શાળાઓ પણ સમય સવારે સાતથી સાડા સાત વાગ્યાનો હોય છે. સવારની પાળીની શાળાઓનો સમય નવ વાગ્યાનો કરવા માટે સૌરાષ્ટ્ર કોંગ્રેસ પ્રવક્તા દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. આ મામલે કોંગ્રેસ ડીઈઓને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. શિક્ષણ વિભાગનો મહત્વપૂર્ણ નિર્ણય. ગુજરાત સરકારે સ્કૂલોના પટ્ટાવાળાઓને રાહત આપી છે. હવે તેમને પરીક્ષા વગર જ પ્રમોશન મળશે. શિક્ષણ વિભાગે સપ્ટેમ્બર બે હજાર વીસમાં અનુદાનિત શાળાઓના બિન શૈક્ષણિક કર્મચારીઓને બઢતી આપવાનો નિર્ણય લીધો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.